આગામી લોકસભા ચૂંટણી સંભવત એપ્રિલ મે મહિનામાં યોજવાની છે, ત્યારે વડોદરા શહેરમાં પણ ચૂંટણી પ્રક્રિયા અને ચૂંટણી ડેમોન્સ્ટ્રેશનને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ તમામ પ્રક્રિયામાં જનસેવા કેન્દ્રમાં મોટી સંખ્યામાં નાગરિકો પોતાના કામગીરી માટે આવતા હોય છે, ત્યારે કર્મચારી દ્વારા તેઓને ઇવીએમ મશીન કેવી રીતના કાર્ય કરે છે તેમજ તેમણે આપેલો મત વીવીપેટ મશીનમાં દેખાય છે કે કેમ તેની ખાતરી પણ સ્થળ પર જ કરાવવામાં આવે છે, જેથી કરીને લોકશાહીનું પર્વ લોકસભા ચૂંટણીને વધુ વેગવંતુ બનાવવા માટે આ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. જાહેરનામું પ્રસિદ્ધ ન થાય ત્યાં સુધી આ પ્રક્રિયા યથાવત રહેશે.
આપને જણાવવાનું કે આગામી લોકસભા ચૂંટણી 2024 એ સંભવતઃ એપ્રિલ કે મે મહિનામાં યોજાશે અને અત્યારે દરેક જગ્યાએ આમ તો મતદાન મથકો ઉપર પણ અમે ઈવીએમ મતદાન મથકે એનું નિદર્શન કરવાના છીએ, પણ જનસેવા કેન્દ્ર નર્મદા ભુવન કે જ્યાં વધારે પડતા અરજદારો પોતાની કામ માટે આવે છે અને એ જગ્યાએ આવી અને ઈવીએમ નિદર્શનમાં કે ભાઈ બેલેટ યુનિટ છે, કંટ્રોલ વીવીપેટનો ઉપયોગ કેવી રીતે કરવો અને મતદાન મથકે એનો આપણે કેવી રીતે એનો યુઝ કરવો તે માટે આપણે નીચે જનસેવા કેન્દ્ર નર્મદા ભુવન ખાતે સવારના 10:30થી સાંજના 5:30 સુધી એનું નિદર્શનની કામગીરી હાલ ચાલુમાં છે. નવા વોટર્સ માટે તો અત્યારે અહીંયા જે બી આવે છે એને અમે અમારો જે ત્યાં માસ્ટર ટ્રેનર છે એને સમજાવે છે કે ભાઈ તમારે વોટ કેવી રીતે કરવો, પહેલાં શું કાર્યવાહી કરવાની એ કરી એ સમજાવે છે. અને દરેક મતદાન મથકો પર બી અમારા માણસો જશે ને ત્યાં બી જઈને બી નવા વોટર્સ છે, જૂના વોટર્સ છે, એ લોકોને બી જઈ અને મતદાન કેવી રીતે કરવું એ બાબતે તમામ પ્રકારની જાણકારી આપવામાં આવશે. આજે સ્વાભાવિક છે કે નવા મતદારો જ્યારે કોઈ બી વધે તો એનાથી આપણે મતદાન વધે, મતદાન વધે અને મતદાન વધે તો એનામાં શું છે કે દરેકમાં એક ઉત્સાહ આવે કે ભાઈ હું નવો મતદાર છું, 18 વર્ષ થાય એટલે સ્વાભાવિક છે કે એને મતદાન કરવાની ઈચ્છા થાય એમ એ હિસાબે અત્યારે કાર્યક્રમ ચાલુમાં છે.